આગળ વધી અમદાવાદની Rhea Singha Miss Universe India 2024નો ખિતાબ જીતી છે. ખિતાબ જીત્યા બાદ રિયા સિંઘા અમદાવાદ પહોંચી. રિયા સિંઘાએ ZEE 24 કલાક સાથે ખાસ વાતચીત કરી. રિયાએ જીતનો શ્રેય માતા પિતા અને સહકર્મીઓને આપ્યો છે. હવે રિયા સિંઘા આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. એક મહિના બાદ મિસ યુનિવર્સ સ્પર્ધા માટે મેક્સિકો જશે.
ભારતે પોતાનું મિસ યુનિવર્સનું જે પ્રતિનિધિ છે એ પસંદ કરી લીધું છે અને રિયા અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you so much.
અચ્છા, આ જે ખિતાબ આપને મળ્યો એનું ક્રેડિટ કોને આપશો?
આ ક્રેડિટ હું બહુ જ બધા લોકોને આપવા માંગીશ. મારા પહેલે તો મારા પેરેન્ટ્સ જે છે, મારા મમ્મી પપ્પા, મારી બહેન, મારા ટીચર્સ બધા સ્કૂલના, મારા યુનિવર્સિટીના અને ઓફકોર્સ ગ્લેમ આનંદનું જે ટીમ છે, જે લોકોએ મને આખું જ જર્નીમાં મને સપોર્ટ કર્યું છે, એના માટે હું એમને thank કરીશ.
અચ્છા, ઘણી બધી મહેનત, ઘણો બધો સંઘર્ષ રહ્યો હશે આ સમય માટે, શું કહેશો?
મહેનત તો બહુ જ છે, કોન્સ્ટન્ટ મહેનત છે અને અત્યારે તો મારા એક મહિનામાં મેક્સિકો માટે જવાનું છે મિસ યુનિવર્સમાં ઇન્ડિયાને રેપ્રેઝેન્ટ કરવા, એટલે અત્યારે મહેનત ફૂલ બ્લોન ચાલી રહી છે અને તમે લોકો સ્ટે ટ્યુન્ડ, એટલે તમને જોવા મળે કે બધી મહેનત કેવી રીતે પે ઓફ થાય છે.
બિલકુલ, આપે કહ્યું એમ કે હવે હું ભારત માટે જઈશ તો એક અલગ ગૌરવની લાગણી હોય છે, શું કહેશો, કેટલી તૈયારીઓ?
આપણે ઇન્ડિયાનું નામ જ્યારે લઈએ છીએ ત્યારે ગૂસબમ્પ્સ બધાના આવી જતા હોય છે, એટલે તમે વિચારી શકો છો કે સેશ જ્યારે હું મારા દિલ પર પહેરું છું ઇન્ડિયાના નામ જોડે, તો એ ફિલિંગ જુદી જ છે આખી.
બિલકુલ, સૌથી સંઘર્ષવાળો સમય કયો રહ્યો જેને આપને એવું લાગે છે કે આ જો સંઘર્ષ ના હોત તો કદાચ હું અહીંયા સુધી ના હોત?
કોઈ જ નહીં, એકચ્યુઅલી જે પણ બધા ડિફિકલ્ટીઝ આવ્યા એ બધી વસ્તુ મને શીખવાડ્યું, મને લર્નિંગ્સ મળી એમાંથી. અગર હું એ બદલતી તો હું આ સ્ટેજ પર ના હોઈ શકતી.
બિલકુલ, તો આપણા ભારત માટે તમામ જે ગુજરાતીઓ છે એમની માટે તો લાગણીનો વિષય છે જ, પરંતુ ભારત માટે પણ ખૂબ ગૌરવની લાગણી છે કે હવે જે મિસ યુનિવર્સ છે એ ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જશે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ZEE 24 કલાક, અમદાવાદ.